અમે સોગંદનામું પણ કરાવ્યું છે જે 300ના સ્ટેમ્પ ઉપર, કારણ કે હજી સુધી કોઈ આવું સોગંદનામું કર્યું નથી. એ સોગંદનામું એટલા માટે કર્યું કે અમને આત્મવિશ્વાસ છે કે અમે લોકોના કામ કરશું. લોકોને ખાસ વિનંતી છે કે 16 તારીખે રવિવારે તમને હવે જૂનાગઢનો બદલાવ કરવાનો એક મોકો મળ્યો છે. જો આ વખતે તમે બદલાવ કરશો તો 100% જૂનાગઢનું સારું થશે, થશે ને થશે. આ સમગ્ર ચૂંટણીના સમીકરણને આપણે જોઈએ તો જે ભાજપાનું શાસન રહ્યું 5 વર્ષ, એમાં અતિશય લોકો દુઃખી થયા. એક પણ કોર્પોરેટર ક્યાંય પણ લોકોના કામ માટે નીકળ્યા નથી, કોઈના ફોન નથી ઉપાડ્યા. મોટાભાગના વિસ્તારોમાં કોર્પોરેટર કોણ છે એ પણ લોકોને ખબર નથી. ચૂંટણી પૂરી થઈ, આજ પાછી ચૂંટણી આવી ગઈ, છતાં પણ અત્યારે જે મત લેવા નીકળે છે તો લોકોનો આક્રોશ કેટલો છે એ આપણે જોઈ શકીએ છીએ. એની પાર્ટીઓમાં કોઈ જાતું નથી, પબ્લિક થતું નથી. અમે જ્યારે એક મારા મધર મંજુલાબેન પરસાણા અને હું, અમારી 2 સીટ હતી જ્યારે કોર્પોરેશનમાં, ત્યારે જૂનાગઢમાં વિપક્ષ હતો જ નહીં. ત્યારે અમે પૂરી તાકાતથી અમે બે ખડે પગે જૂનાગઢના જે પણ પ્રશ્ન હોય, વોકડાના હોય કે રોડ રસ્તાના હોય, ગટરોના હોય, સિટી બસ સર્વિસ છે, જે સાયકલ ટ્રેક છે, જે સુવિધા લોકોને મળવી જોઈએ, મહાનગર કક્ષાની સુવિધાઓ મળવી જોઈએ, એના માટે ખૂબ લડાઈ ચલાવી હતી. અને અમારા વોર્ડ વિસ્તારના જે લોકો છે એને પણ પ્રાથમિક સુવિધાના જે કામો છે એના માટે અમે સતત ને સતત દોડતા રહ્યા છીએ અમારા વિસ્તારોમાં. સામાન્ય નાગરિકને કોઈ પણ અપેક્ષા નથી હોતી, એને માત્ર પોતાના પ્રાથમિક સુવિધાના જે કામો છે, રોડ, પાણી, ગટર, લાઇટ, એવા જ ખાલી કામો હોય છે. એ પણ આ લોકો પૂરે નથી કરી શકતા. ચૂંટાય અને પછી ઘેરે બેસી જાય છે, ફોન પણ બંધ કરી દે છે, એટલે લોકો નારાજ થાય છે. બાકી જો વિસ્તારમાં તમે મહિને દિવસે, 2 મહિને દિવસે ચક્કર મારો અને લોકોને પૂછો અને લોકોના કામ કરો તો લોકોને સામેથી ઉત્સાહ થાય અને એવા કોર્પોરેટરોને લોકો પણ ચૂંટે એવી પણ અમારી અપીલ છે. અમારા જે વોર્ડ વિસ્તારો છે એમાં પેનલ ટુ પેનલ અમારા મતદારો જો મતદાન કરશે અને પેનલો આવશે તો અમે જે અમારા વિસ્તારના લોકો છે એને 100% ખાતરી પણ આપીએ અને અમે સોગંદનામું પણ કરાવ્યું છે જે 300ના સ્ટેમ્પ ઉપર, કારણ કે હજી સુધી કોઈ આવું સોગંદનામું કર્યું નથી. એ સોગંદનામું એટલા માટે કર્યું કે અમને આત્મવિશ્વાસ છે કે અમે લોકોના કામ કરશું અને લોકો અમને ઓળખે જ છે, આખું જૂનાગઢ અમને ઓળખે છે. લોકોના એક પણ કામ અધૂરા નહીં રહે એટલી અમારી ખાતરી છે. જે કામો અધૂરા છે એનું એકમાત્ર કારણ કે પૂરતો સ્ટાફ નથી, શાસકોએ કોઈ પણ ભરતી પ્રક્રિયા થવા નથી દીધી અને શાસકો એમાં ઊણા ઉતર્યા છે. ઉપર કેન્દ્રથી માંડી અહીં સરકાર હોય, આપણે જોઈ સાત ફાટકોનો પણ કેવો પ્રશ્ન છે જૂનાગઢમાં.
આવી રોડ રસ્તામાં ટ્રાફિકની સમસ્યા, પોળા કરવાની આવી અનેક સમસ્યાઓથી લોકો પીડાઈ રહ્યા છે, પણ એ લોકોએ આમાં કોઈ ધ્યાન જ નથી આપ્યું. હવે ફરી પાછા મત લેવાને નીકળ્યા છે અને શાસન જો પાછું આવશે તો લોકોની શું હાલત થશે એ આપણે વિચારી અને લોકોએ પણ આ વખતે જોઈને મતદાન કરવું જોશે. લોકોને ખાસ વિનંતી છે કે 16 તારીખે રવિવારે તમને હવે જૂનાગઢનો બદલાવ કરવાનો એક મોકો મળ્યો છે. જો આ વખતે તમે બદલાવ કરશો તો 100% જૂનાગઢનું સારું થશે, થશે અને થશે.